ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ. સો બસ અમે સવારે ઉઠી ગયા. આજે તો લેટ થઈ ગયું, 10 વાગે ગયા હતા અને અત્યારે વાગ્યા છે 12. તો બસ અત્યારે જમીને અમે જઈએ છીએ બહાર. આજે અમે જાશું રતનપોર માર્કેટમાં. એ તમે બધા નામ સાંભળ્યું જ છે, તો જો જેને જેને નથી જોયું એને હું આ વ્લોગ થ્રુ બતાવીશ, તો બધા બની રહેજો ખાસ અમારા વ્લોગમાં. અને અમે આજે ત્યાં શું કામ જઈએ છીએ? Because તમને બધાને ખબર જ છે કે પીયુએ ચણિયાચોલીનું જે છે એ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે રેન્ટ ઉપર આપવાના. તો થોડાક છે અત્યારે અમારી પાસે અને થોડાક છે ત્યાંથી લેવાના છે, તો એ માટે અમે જઈએ છીએ રતનપોર બજારમાં. તો ચાલો, તમને બધાને હું બતાવીશ. ત્યાં સાડી પણ સરસ મળે, ચણિયાચોલી તો સ્પેશિયલ ચણિયાચોલી માટેનું જ છે, તો હું તમને ત્યાં બતાવીશ. ઓકે, ચાલો તો બની રહેજો બધા બ્લોગમાં. અને હા, તમે પ્લીઝ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો તો પહેલાં હવે જમી લઈએ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે રતનપુરમાં. હવે હું તમને બધું બતાવીશ. જો એન્ટર થતા જ આ બધી ચુન્નીને મળે છે. બહુ મસ્ત ચુન્ની છે જો.
હોલસેલમાં હવે ડિઝાઇનર ચણિયા ચોલી, સાડી, ગચોરા પાને. અરે ના આવતા અંદર.
અત્યારે ફૂલ ગરદી છે. હા.
નાના છોકરાઓની.
હા. હેલો એવરીવન, ફાઇનલી અત્યારે અમે આવી ગયા છે અને બસ કોફી પીઉં છું. જમવાનું હજી બાકી છે, તો જમવામાં શું હશે એ જ ખબર નથી. જોઈએ હવે શું પ્લાનિંગ થાય છે જમવાના. અને ભીડભંજનથી નહીં, પણ આજે અમે ગયા હતા રતનપોર, ત્યાંથી અમે કઈ કઈ વસ્તુ લીધી કદાચ બતાવીશ. તો અત્યારે અમે જમવા બેસી ગયા છે ને આજે અમે બહારથી જમવાનું મંગાવ્યું છે. તો ચાલે જોઈએ બહારથી શું શું લઈ આવ્યા છે જમવાનું. એ નૂડલ્સ, આ છે ડ્રાય મંચુરિયન અને આમાં શું છે? આ શું છે? ટ્રિપલ રાઈસ. એમાં કાજુ નાખે અહીં તો ભાઈ. અને આ સૂપ.
કોણ છે? અલે એને બતાવતો.
ચલો તો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.